નમસ્કાર મિત્રો, આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. આપણે ખાસ વાત કરીશું કે શાળા સહાયક ભરતી બે હજાર પચીસ અંતર્ગત ઘણા બધા મિત્રોએ જે અલગ અલગ પ્રશ્ન હતા એમના એ પ્રશ્ન પ્રશ્નને લઈ અને ખાસ આ વિડીયો છે, તો જે અંત સુધી જોતા રહેજો, એટલે તમામ જે પણ મિત્રોના પ્રશ્નોના જવાબ શક્ય હોય તેટલા આપ્યા છે. જે પ્રશ્નોના જવાબ આપણે મેળવ્યા છે એના તમને આપીશું અને ઘણા બધા એવા પ્રશ્ન છે કે જેમના જવાબ હજી આગામી સમયની અંદર વિભાગ પાસેથી આપણે મેળવી શકીશું, તો એના વિશેની સંપૂર્ણ માહિતી છે, તો વિડીયો ખાસ અંત સુધી જોતા રહેજો અને ખાસ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, એટલે આવનાર ભરતીને લગતી સંપૂર્ણ અપડેટ તમને મળતી રહેશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલો પ્રશ્ન છે લાયકાત. તો લાયકાતની અંદર મિત્રો ખાસ બધા જ મિત્રોને ખબર છે કે ગ્રેજ્યુએશન પ્લસ બીએડ હોવું ફરજિયાત છે. ઘણા બધા મિત્રોએ કહેલું છે કે મેં પીટીસી કરેલ છે, તો મિત્રો પરિપત્રની અંદર પીટીસીનો કોઈ ઉલ્લેખ નથી. ઘણા બધા મિત્રોએ કહેલ છે કે અમે બીએડના છેલ્લા વર્ષમાં છીએ, તો પણ મિત્રો નહીં ચાલે, બીએડ પૂર્ણ હોવું જરૂરી છે. તો આ મિત્રો ખાસ કોમન પ્રશ્ન છે કે લાયકાતની અંદર
ગ્રેજ્યુએશન પ્લસ બીએડ. એના પછી વય મર્યાદા, તો ઘણા બધા મિત્રો કહે છે કે હું ઓબીસી છું, એસસી એસટી, તો આની અંદર કોઈ અનામત લાગુ નથી. બધા જ ઉમેદવારો માટે અડતાલીસ વર્ષ કરતાં વધુ ના હોવા જોઈએ, એ મિત્રો ખાસ ધ્યાને રાખવું. એના પછી પગાર ધોરણ એકવીસ હજાર મહિને તમને ફિક્સ મળવા પાત્ર રહેશે અને જે ખાસ રજા અંતર્ગત અત્યાર સુધી કોઈ એવો પરિપત્ર છે નહીં કે આમાં રજાઓ કેટલી મળે, રજાનો પગાર કઈ રીતે કપાશે. હાલમાં મહિનાના વીસ એક હજાર ફિક્સ પગાર છે. એના પછી સમયગાળો તો વેકેશન સિવાય અગિયાર માસનો રહેશે. એના પછી તમે આપોઆપ છૂટા થયેલા ગણાશો. એના પછી કોમ્પ્યુટરનું ખાસ ઘણા બધા મિત્રો પૂછ્યું છું, કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ જરૂરી છે કે નહીં? તો કોમ્પ્યુટરના સર્ટિફિકેટની કોઈ એમાં જરૂર નથી, પરંતુ આમાં વહીવટી કામકાજ કરવાનું હોવાના કારણે તમને કોમ્પ્યુટર આવડતું હોવું જોઈએ, તો જ તમે સારા સારા સહાયકની જે કામગીરી છે એ બધી કામગીરી કરી શકશો. એના પછી ખાસ જિલ્લા વાઇઝ અત્યારે મિત્રો એજન્સી નક્કી કરવાની છે. એની અંદર જિલ્લા અથવા તો જોઈન વાઇઝ જે કરાર આધારિત ભરતી કરતી હોય એવી એજન્સીઓ નક્કી કરશે અને એના પછી જ ફોર્મ ભરાશે. ફોર્મ ભરવાનો બધા જ મિત્રોનો પ્રશ્ન હતો, ફોર્મ ક્યારે ભરાશે, કેવી રીતે ભરાશે, કઈ વેબસાઇટ છે, એની લિંક મૂકો. તો અત્યારે ફોર્મ બાબતે કોઈ પણ પ્રકારની માહિતી આવેલ નથી, એ ખાસ મિત્રો જણાવી દઉં. અત્યારે કોઈ પણ પ્રકારના
ફોર્મ ભરાતા પણ નતા. ઘણા બધા મિત્રો એવું કહે છે કે કઈ કઈ શાળાઓની અંદર ખાલી જગ્યા છે, ફોર્મ કેવી રીતે ભરાશે? તો ફોર્મને લઈ અને આગામી સમયની અંદર હજી અપડેટ આવશે, કારણ કે અત્યારે માત્ર માત્ર જાહેરાત આવી છે. અત્યારે એજન્સીઓ નક્કી કરશે, એના પછી એજન્સીઓ ફોર્મ કઈ રીતે ભરવું, ઓનલાઈન ભરવું, ઓફલાઈન ભરવું, એ બધે બધું એજન્સી દ્વારા નક્કી કરવામાં આવશે. આમાં સરકારનો કોઈ પણ પ્રકારનો જે આમાં પરિપત્ર થશે નહીં, કારણ કે સીધે સીધી કરાર આધારિત ભરતી છે. એટલે મારા જે અંદાજ મુજબ લગભગ આના ફોર્મ ઓફલાઈન ભરાશે, ઓનલાઈન ફોર્મ ભરાશે નહીં.
પ્રવાસી શિક્ષકોની જે રીતે ભરતી થતી હતી કોન્ટ્રાક્ટર બેઝ ઉપર, એ રીતે આ શાળા સહાયકની ભરતી થવા પાત્ર છે. એના પછીનો પ્રશ્ન છે કે કઈ જગ્યાએ આ જે જગ્યાઓ છે એ શાળા સહાયકની ભરાશે? તો અગાઉ જે એક માહિતી મુજબ ચોરસો જેટલી પગાર કેન્દ્ર શાળાઓની અંદર આ જગ્યાઓ ભરાશે, જેની અંદર ત્રણસો અથવા તો એનાથી વધારે જે છે એ વિદ્યાર્થીઓની સંખ્યા હોવી જોઈએ. તો ઘણી બધી પગાર કેન્દ્ર શાળા એવી છે જેની અંદર ત્રણસો વિદ્યાર્થીઓ નથી, તો એ સેન્ટરની અંદર જે પણ શાળાઓ આવે એની અંદર ત્રણસો વિદ્યાર્થીઓ હશે એવી શાળાને પગાર કેન્દ્ર શાળા તરીકે જાહેર કરી એની અંદર ભરતી કરાશે. એના સિવાય એક એવો પણ પ્રશ્ન છે કે એ સેન્ટરની કોઈ પણ શાળામાં ત્રણસો વિદ્યાર્થી નથી તો શું શાળા સહાયક નહીં મળે? તો મિત્રો, હાલની પરિસ્થિતિ મુજબ જે તે પગાર કેન્દ્ર છે ત્યાં ત્રણસો કરતાં ઓછા હોય તો પણ શાળા સહાયક ફાળવાશે, જે પરિપત્રની અંદર ઉલ્લેખ છે. એના પછી બીજો મિત્ર વર્ષના અંતે જે તમે કામગીરી કરો છો એની સમીક્ષા થશે એએસએમસી અને જે તે સેન્ટરના સીઆરસી દ્વારા, અને તમને જે રીતે જ્ઞાન સહાયકની અંદર સંતોષકારક કામગીરીનું પરિણામપત્ર આપે એ રીતે શાળા સહાયકમાં પણ આપશે.
પ્રશ્ન છે,
અને જો તમારી કામગીરી સારી હશે તો તમને રિન્યૂ કરશે અથવા તો તમને છૂટા કરશે. પછી બીજો છે ખાસ
સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર ફરજિયાત છે, આપણે વાત કરી. એના પછી છૂટા કર્યા પછી જો તમે જ્યાં નોકરી કરો છો ત્યાં તમને છૂટા કરે છે તો સમીક્ષા કર્યા પછી તમને જિલ્લાની અથવા તો અન્ય બીજા જિલ્લાની શાળાની અંદર તમારે જો ઈચ્છા હોય તો તમે જઈ શકો છો, જેની જાણ એજન્સી અને એજન્સી મારફતે ગાંધીનગર આ કરવાની રહેતી હશે. એના પછી આ કરાર એટલે કે આ ભરતી ક્યાં સુધી ચાલશે? તો વર્ષ બે હજાર સત્યાવીસ અઠ્ઠાવીસ સુધી આ જે ભરતી અત્યારે ઠરાવ મુજબ ચાલશે. એના પછી એની પુનઃ વિચારણા કરવામાં આવશે અને જરૂર જણાય તો ફરીથી પણ ચાલુ થશે. પરંતુ એક વાત મિત્રો તમને જણાવી દઉં કે આ કાયમી ભરતી નથી અને આની કાયમી ભરતી આવવાની પણ નથી અત્યારે. મિત્રો, માત્ર ને માત્ર કરાર આધારિત છે અને ભવિષ્યની અંદર પણ આ કાયમી ભરતી આવશે નહીં. બીજું ફોર્મ તો આપણે વાત કરી દીધી કે આના ઓફલાઈન કાંઈ ઓનલાઈન, ઓનલાઈનના ચાન્સ બહુ ઓછા છે. માત્ર ને માત્ર પગાર કેન્દ્ર શાળાની ઉપર ઓફલાઈન ફોર્મ જ ભરાશે એવું મારા મત મુજબ છે. બાકી આવનારા સમયની અંદર એનો પરિપત્ર આવશે તો પણ માહિતી તમને મળી જશે. બીજું ખાસ મિત્રો કે તમારો કોઈ પણ પ્રકારનો આમાં હક કે દાવો રહેશે નહીં. જ્યારે અગિયાર મહિના થશે એટલે તમે સીધા છૂટા થઈ જશો. એના પછી તમને ફરીથી લઈ પણ શકે, ના પણ લઈ શકશે, કારણ કે કામગીરીની સમીક્ષાની અંતે થશે. હવે ઘણા બધા મિત્રો એવું પણ કહેતા હતા કે શું આ જોબ યોગ્ય છે, લેવી જોઈએ, ન લેવી જોઈએ? તો મિત્રો, મારા મત મુજબ જો તમે અત્યારે ગ્રેજ્યુએશન પૂરું કર્યું, પછી બીએડ કર્યું, એના પછી જો તમે પોસ્ટ ગ્રેજ્યુએશન કરો છો, ધારો કે એમએસસી છે, એમએ છે, તો એવા મિત્રો
મારા મત મુજબ આ નોકરી ના લેવી જોઈએ, કારણ કે જ્ઞાન સહાયક સાથે જે પણ મિત્રો એમએસસી કરી હતી એમને તમને ખબર જ છે અમાન્ય ગણ્યા છે.
તો ભવિષ્યની અંદર તમારે પર કદાચ આ પ્રોબ્લેમ ઊભી થઈ શકે છે. તો જે પણ મિત્રો પોસ્ટ ગ્રેજ્યુએશન કરે છે એમને મારા મત
મુજબ આ યોગ્ય નથી. અને છતાં પણ તમારી ઈચ્છા બીજું કે આની અંદર કોઈ પણ પ્રકારની કાયમી ભરતી આવવાની નથી, તો જે પણ મિત્રોએ બીએડ કર્યું છે એ આવનારા બે વર્ષની અંદર જે ટેટ કે ટાટ જેવી પરીક્ષાઓ પાસ કરી તમે કાયમી શિક્ષક પર બની શકશો, તો એની પ્રિપરેશન પર કરી શકો છો. અને જો તમારે લેવાની જો હોય, ઈચ્છા તમારી હોય, તો તમે તમારી નજીકની પગાર કેન્દ્ર શાળાની અંદર જઈ પણ શકો છો. અને મિત્રો, ખાસ હું પણ એક તમારી જેમ સામાન્ય વિદ્યાર્થી છું, તો તમે સાથ, સહકાર અને સપોર્ટ ઘણો બધો આપે છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તો બસ જે પણ માહિતી હતી એ તમને આપવાનો પ્રયાસ કર્યો છે. બાકી ઘણા બધા પ્રશ્ન છે, એના જવાબ આ હાલમાં આપણી પાસે છે નહીં. આગામી સમયની અંદર વિભાગ દ્વારા જાણ કરવામાં આવશે એટલે ચોક્કસ તમને વિડીયો દ્વારા જાણ કરીશું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. આવી જ માહિતી તમને મળતી રહેશે. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.